So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. Kathiyavadi Gujarati bajra no rotlo. તો જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું DIPU KITCHEN. તો આજે આપણે બનાવવાના છીએ bajra no rotlo, જે મારા સાસુના હાથે આપણે બનાવશું, કારણ કે તે રોટલા રોટલીના ઓર્ડર લે છે લગ્ન પ્રસંગમાં અને કોઈ પણ કામ હોય તેમાં રોટલા રોટલીના ઓર્ડર લે છે અને તે એક્સપર્ટ છે રોટલામાં, તે ખૂબ જ સરસ બનાવે છે. તો એના હાથે આપણે આજે bajra no rotlo બનાવતા શીખશું. તો જો તમને વિડીયો પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે પાણી નાખીને એમાં મીઠું નાખી દીધું છે અને લોટ આપણે બાજરાનો છાળી નાખવાનો આવી રીતે. મારે જો કે બોલવાની તો જરૂર જ નહીં પડે, એટલું મારા સાસુ bajra no rotlo એટલો મસ્ત બનાવે એની વાત જ ન પૂછો. bajra no rotlo શું, બધી જ રસોઈ મારા સાસુની બહુ જ સરસ અને બહુ જ મસ્ત હોય છે. બટ હું એની સાથે અત્યારે નથી રહી રહેતી એટલે હું તમને એની રસોઈ ના બતાવી શકું, એટલે સોરી. પણ જ્યારે હું ત્યાં જઈશ ત્યારે જરૂર એના વિડીયો બનાવીને હું તમને બતાવીશ. જો થોડોક ઢીલો લાગ્યો લોટ એટલે સહેજ અમથો લોટ નાખ્યો. ત્યારબાદ આવી રીતે કુહણવાનો છે લોટને. જો જેમ એમ લાગે કે થોડો કઠણ છે તો થોડુંક પાણી નાખવાનું. મારા સાસુ રોટલો એટલો મસ્ત બનાવે ને કે જોઈને એમ થાય કે આપણે ખાવા માંડવી એમ. મને તો બહુ જ ભાવે. અને એમ પણ આપણા ગુજરાતી લોકોના ઘરમાં રોટલો બનતો જ હોય છે, તો આપણને આવડવો જ જોઈએ રોટલો બનાવતા.
કવડો રોટલો થતો ખબર? પાંચસો ગ્રામનો રોટલો. એ વિડીયો ઉતાર્યો હતો એ તો.
કેવો દેખાય?
દેખાય.
હમ. હાલો સાંજે.
તો અત્યારે જો અમે બધા ભેગા થયા છીએ એટલે થોડોક તમને અવાજ સંભળાતો હશે, એટલે સોરી. આપણે પાછળ બધા અમારે દિયરની ઢીંગલીને બધા બોલે છે. તો જો આપણો સરસ રોટલો મસ્ત ટીપાઈ ગયો છે અને કેટલો મોટો અને મસ્ત બનાવ્યો છે, આખી તાવડીમાં હમાઈ જાય એવડો મસ્ત મોટો રોટલો બનાવ્યો છે મારા સાસુએ. જો
હમ.
ત્યારબાદ જો થોડોક ટાઈમ લાગ્યો, કમસે કમ ત્રીસ સેકન્ડ અથવા એક મિનિટ જેવું થયું હશે, ત્યાં ઉઠલાઈ નાખવાનો. તો જો ત્યારબાદ બીજી વાર આપણે થવા દેવાનો થોડોક ટાઈમ. તો આપણે જો આ બીજી વાર ઉઠલાવો છે તો પહેલાં ચેક કરી લેવાનું, આપણને એમ લાગે કે થઈ ગયો છે તો ઉઠલાઈ લેવાનું, બટ અત્યારે આપણે હજી ઘડીક થોડોક ટાઈમ થવા દઈશું. આપણે તાવડી જેવો મસ્ત રોટલો બનીને તૈયાર છે. જો તાવડી જેવડો રોટલો બનાવ્યો છે. તો આપણે થોડોક ટાઈમ રહેવા દીધું. ત્યારબાદ હવે આપણે બીજી વાર ઉઠલાઈ નાખવાનો. તો જો જેમ જેમ કાચો લાગે એમ સાઈડ સાઈડમાં કરતું જવાનું આવી રીતે, અને થઈ જાય ત્યારબાદ આવી રીતે ઉઠલાઈ નાખવાનું. તો મારા સાસુ તો એટલો મસ્ત રોટલો બનાવે છે કે એનો રોટલો તો એમનામ જ ફૂલી જાય છે, અને જેને ના ફૂલતો હોય એ મારી જેમ થોડુંક અમથું પાણી લગાવવાનું, કારણ કે અમુક લોકો ઘણાય પાણી લગાવતા હોય છે, હું પણ અમુક વાર લગાવું છું, બટ મારા સાસુને જરૂર નથી પડતી. એનો રોટલો જો સરસ મસ્ત ફૂલીને દડા જેવો થઈ ગયો છે.
I like you. એટલો મસ્ત રોટલો છે ને એની વાત ન પૂછો, જોઈને જાણે એમ થઈ જાય ખાવાનું આમ મન થઈ જાય, એટલો મસ્ત રોટલો બન્યો છે. તો તમે પણ એકવાર જરૂર આવી રીતે રોટલો બનાવીને ટ્રાય મારજો અને પ્લીઝ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન.